નમસ્કાર મિત્રો, અમારી KRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે ભુજમાં અલર્ટ, બજાર બંધ. જી આ મિત્રો, ઘરમાં રહેવા આદેશ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે જો કે મિત્રો આજે સવારથી જ પાકિસ્તાન કચ્છ સરહદે પાકિસ્તાનના ડ્રોન ઉડતા ત્યારે દેખાઈ રહ્યા છે. ત્યારે ભારતીય સેનાએ પાકિસ્તાનના 6 ડ્રોનને તોડી પાડ્યા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારબાદથી ભુજમાં અલર્ટ આપવામાં આવ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો લોકોને ઘરની અંદર જ રહેવાના આદેશ અપાયા છે. તો મળતી વિગતો વાત કરીએ તો ભુજમાં એક પણ વ્યક્તિને બહાર ન રહેવા સૂચના અપાઈ છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.